આ જિંદગીની સફર જ એટલી સુંદર છે ને કે મંજિલની કોઈ પરવા જ નથી. આ સફરમાં આપણે એક વિસામો એટલે દીવ. એક્સપ્લોર ગુજરાતના એપિસોડમાં હું તમને લઈને આવી પહોંચ્યો છું દીવ. તો આપણી આ સફર શરૂ થાય એ પહેલાં અમારી લીલીછમ ગીરના દર્શન તો કરવા પડે ને. એટલામાં જ આ ગીરને વિનતા વિનતા અચાનક મારી સામે આવે છે તુલસીશ્યામનો અનેરો ડુંગર. હા મારા મિત્રો, આ તે જ ગરમ પાણીના કુંડવાળું તુલસીશ્યામ. ત્યાંથી સીધો હું દીવ પહોંચી જાઉં છું. આ તો યુદ્ધમાં તોપમાં વપરાતા ગોળા છે. તો આપણે સામે રહેલી આ જેલનું બાંધકામ આશરે ચારસો ને બોતેર વર્ષ જૂનું છે. હાલમાં આ જેલમાં પ્રવેશવાની મનાઈ છે. આ જેલમાં અત્યારે એક જ કેદીને રાખવામાં આવેલ છે, જેનું નામ દીપક કંજી છે. દીવ એક પર્યટન સ્થળ હોવાથી ત્યાંના રસ્તાઓ ખૂબ સારી રીતે બનાવવામાં આવ્યા છે. આ સામે કિલ્લેબંધી જેવું જે સ્ટ્રક્ચર દેખાય છે તે દીવનું હેરિટેજ વોક છે. દીવમાં આપણે સમુદ્ર સાથે સમન્વય સાધતું એવું સુંદર બ્લુ સ્કાય જોવા મળે છે. આથી ત્યાં સારા ફોટોઝ કેપ્ચર કરી શકીએ છીએ. દીવ એક ટાપુ છે, આથી તેની ચારે ફરતે પાણી આવેલું છે. આ તમને જે વૃક્ષ દેખાય છે તે હાઈફેને થેબિકા છે, એટલે કે હોકાના વૃક્ષ. આ ભાઈ, તમને કોણ લાવ્યું?
પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ.
તમને કોણ લાવ્યું અહીં?
મોટા સાહેબ છે ને.
તો મિત્રો, મેં પણ મારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ માટે ઘણા અઢળક તેમજ અઢળક ફોટા તેમજ રીલ્સ બનાવી લીધી છે. તેમાં પણ જઈને મુલાકાત લઈ આવો આપણા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટમાં. પોર્ટુગીઝો પોતાના બાંધકામ માટે વખણાય છે. આશરે ચારસો ને પચાસ વર્ષ પહેલાંનું બાંધકામ હજુ પણ હયાત છે. સમુદ્રની એકદમ પાસે સાંજના સમયે અહીં બેસવાનું બેસવાનો આનંદ અનેરો છે. આ તે સમયનો એક પુલ છે. અત્યારે આની હાલત ખરાબ છે, પરંતુ આનું રિનોવેશન ચાલુ છે. જિંદગીની મજા માણવા માટે આવી ફેમિલી ટ્રીપ કરતા રહેજો મિત્રો.
આનાથી થોડી જ દૂર ચટ્ટાની ટેકરા પર શિવલિંગ દેખાયું. તો ચાલો તે શિવલિંગ તમને પણ હું બતાવું. સમુદ્રની વચ્ચે આવેલા આ મહાદેવના દર્શન કર્યા બાદ આપણે અહીંથી ફરી જઈશું જે ગંગેશ્વર મહાદેવ છે તેના દર્શન કરવા માટે. તો તમે જુઓ, એક ટેકરા પર અહીંયા શિવલિંગ પધરાવવામાં આવી છે. તો જુઓ, બહુ સરસ મજાનું દ્રશ્ય છે. તો તમે જુઓ, અહીંયા સાયકલ પણ દેવામાં આવે છે ભાડે. અને હવે આપણે સીધા આવી ગયા છીએ ગંગેશ્વર મહાદેવ. જે મિત્રો ગંગેશ્વર મંદિર, ગંગેશ્વર મહાદેવનું મંદિર છે અહીંયા. અને આ એવી માન્યતા છે કે અહીંયા પાંડવોના સમયમાં પાંડવોએ શિવજીને અહીંયા એમની પૂજા કરી હતી અને શિવલિંગની સ્થાપના કરી હતી. તો તમે જુઓ, આ મંદિરનો રસ્તો છે કેટલો સાંકડો છે અને અહીંયા પબ્લિકની ભીડ પણ બહુ ખાસી જોવા મળે છે આપણને. તો જ્યારે પણ સમુદ્રમાં ભરતી હોય ત્યારે સમુદ્રનું પાણી ખુદ જાતે આવીને શિવજીને એનું જલ અર્પણ કરે છે અને જલાભિષેક કરે છે. તો તમે જુઓ, અહીંયા શિવલિંગ આવેલી છે અને ધ્યાનથી જોતા ખબર પડશે કે આની જે સાઇઝ છે તે નાનેથી લઈને મોટી એવી રીતના બનાવવામાં આવેલી છે. અને હવે આપણે ત્યાંથી સીધા આવી ગયા છીએ નાગવા બીચ પર. તો જુઓ, આ છે દીવ અને અહીંયા નમૂના પણ મળી જાય. જો તમે જો સામે એક નમૂનો, આ જો આ નમૂનાને એના ભાઈબંધો ઢસડીને લાવે છે ઊભા ઊભા. એને જવું છે અત્યારે, એના રાજા થઈ ગયો સમજણ નહીં, બાકી રાજાઓ. તો હવે તમે આ દીવનો દરિયો જોવો, કાંઈ ઘટે નહીં એવો. અહીંયા ગાડીઓ છે રાઈડ માટે મળે. I think આનો આનું ભાડું બસો રૂપિયા જેટલું હશે, આપણે પૂછ્યું નથી. બાકી આ બધું રાઇડ્સ છે, તમે જો દરિયામાં પબ્લિક પણ બહુ જાજુ છે. તો બધા આવી ગયા છીએ દીવ અને ગોપીબેન અને ધાર્મિકભાઈ બે ઓલી મોપેડ લઈને રાઉન્ડ મારવા ગયા છે. ફોર વ્હીલર જેવું આવે કાંઈ સ્કૂટી જેવું એ લઈને ગયા છે. હારે એને એક ભાઈ હોય અને સો રૂપિયામાં ડીલ ડન થઈ છે. આ તમે જુઓ પાછળ છે ગાડી, એવી રીતના ગાડી હોય અને લઈને એ લોકો ગયા છે. તમે જુઓ હમણાં આવશે. અહીંયા મારી પાછળ જે છે એ બોટ સર્વિસ આપે છે એ લોકો અને તમે બોટ રાઈડ પણ કરી શકો છો. અને દરિયો કેવો બહુ જબરદસ્ત લાગે છે, તમે લુક જોવો. અને આપણા થોડાક સિનેમેટિક જે વિડીયો છે એ પણ જોજો. જો તમને પસંદ આવે ને તો આ વખતે તો સબસ્ક્રાઈબ કરી જ નાખજો અને કોમેન્ટ તો કરી જ દેજો. તો આપણે ધાર્મિક ભાઈની મુલાકાત લઈએ અને નાવાની કેવી મજા આવે છે.
તો ધાર્મિક ભાઈ, તમને નાવાની કેવી મજા આવે છે?
બહુ મજા આવે છે.
ઠીક, તમે કાળા પડી જાઓ તો ત્યાં તમે શું કરો છો? મિત્રો આવી જાઓ દરિયાની સફરે. થોડીક ભરતી આવી છે, કારણ કે અમે થોડા સામે ચપ્પલ આ પથ્થર પાસે રાખ્યા હતા ને, તો ત્યાં અત્યારે પાણી એને વટી જવા મળ્યું છે, કારણ કે થોડીક જગ્યા રાખીને તમે પથ્થર ચંપલ રાખ્યા હતા, તો પાણી ત્યાંની વટી જાય છે. બાકી જો સામેથી એક હોડકી આવે છે, પછી કે જેટ સ્કી કહેવાય, જેટ સ્કી એટલે વોટર વોટર સ્કી. એ જો તમે પાણીમાં ફેરવે છે, આટો મરવે છે ને, જબરદસ્ત છે. અને સામે ઓલા જો તમને દેખાય પેરાગ્લાઇડિંગ માટે છે ઈ. આ હા, મારા ગોઠણે પાણી પૂગી જાય છે અત્યારે.
આનું ઉપર
તો મિત્રો દીવથી આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે, અને જંગલમાં તુલસીશ્યામ પાસે ઊભા છીએ નાસ્તો કરવા માટે. આ જોવો તમે, અહીંયા એક નાળું છે ને નીચે, આ માછલીઓ પણ બહુ ઝાઝી છે.
બાપા.
હાલો તમને બતાવવાની કોશિશ કરું. અને અહીંયા આપણે રોંઢળી કરવા બેસી ગયા છીએ, because of નાસ્તો પીડ્યો હતો દિવાળી આપણે ગયા હતા ઉનાવાળો, તો થોડોક નાસ્તો કરી લઈને પછી પાછા અહીંથી નીકળીએ. અને આપણો આ વ્લોગ તો અહીં પૂરો કરી દઈએ છીએ. જો તમને વ્લોગ પસંદ આવ્યો હોય તો વ્લોગ વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.